નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં વધારો થયો. સમાચાર છે કે અત્યારે નર્મદા ડેમમાં નવા નીર આવતા તેની જળ સપાટીમાં વધારો થયો છે. ડેમની જળ સપાટી અત્યારે એકસો ચોત્રીસ પોઈન્ટ તેતર મીટર ઉપર પહોંચી ગઈ છે. ડેમમાં અત્યારે પાણીની આવક વધીને ત્રણ લાખ એંસી હજાર ક્યુસેક થઈ ગઈ. હાલમાં અત્યારે ડેમના પંદર દરવાજા બે મીટર ખોલીને બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ખાસ કે અત્યારે નર્મદા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં છે તે બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બીજા સમાચાર આવી રહ્યા છે કે સૌરાષ્ટ્રમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદના કારણે મિલરોને અત્યારે કાચો માલ નહીં મળવાને કારણે મિલોમાં પિલાણ ઘટી જવા પામ્યું હતું, જેના કારણે અત્યારે સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં છેલ્લા બે દિવસમાં સિત્તેરથી સાઠ રૂપિયાનો ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. તેમજ આ બે દિવસ પહેલાં સિંગતેલનો ભાવ પંદર કિલોના એક ટીનનો અત્યારે છવ્વીસો વીસ રૂપિયા હતા અને તે આજે છે તે છવ્વીસો નેવું રૂપિયા થઈ ગયા છે. જ્યારે કપાસિયા તેલમાં તેલનો ભાવ છે તે સોળસો એંસી રૂપિયા હતો, તે વધીને સત્તરસો ચાલીસ રૂપિયા થઈ ગયા છે. અને આમ બંને તેલોમાં બે દિવસમાં સિત્તેરથી સાઠ રૂપિયાનો ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. તો સોના ચાંદીની ચમક મોંઘી થઈ ગઈ છે. બજારમાં અત્યારે સોના ચાંદીમાં સોદાની લેવલથી ભાવ ઉંચકાયા છે, જેમાં અત્યારે દિલ્હી બુલિયન માર્કેટમાં સોનાની કિંમત પાંચસો રૂપિયા વધીને આજે ચુમ્મોતેર હજાર સો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચી ગઈ છે. જ્યારે અત્યારે નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધ સોનાનો ભાવ પાંચસો રૂપિયા વધારા સાથે તોતેર હજાર સાતસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચી ગયો અને ગઈકાલે તેનો ભાવ છે તે તોતેર હજાર બસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. અને અત્યારે વાયદા બજારમાં સોનાના રૂપિયા એકસો એંસી રૂપિયાની તેજી સાથે એકોતેર હજાર છસો ઓગણપચાસ પ્રતિ દસ ગ્રામ હતો. જ્યારે ચાંદીનો ભાવ છે તે રૂપિયા ત્રણસો પાંત્રીસની તેજી સાથે ત્યાસી હજાર નવસો રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. તો ગેમિંગ ઝોન અંગે સરકારનો મોટો નિર્ણય. સમાચાર આવી રહ્યા છે કે રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ સરકાર જાગી ઉઠી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગેમ ઝોનને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. સરકાર દ્વારા હવે ગેમિંગ એક્ટિવિટી એરિયા અને કોમર્શિયલ બાંધકામના થતા ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે અલગ અલગ પ્લાનિંગ રેગ્યુલેશનની જોગવાઈ કરવામાં આવી. તેમજ અત્યાર સુધી આવું નહોતું અને એમાં રસ્તાની પહોળાઈ, મિનિમમ એરિયા, બાંધકામની ઊંચાઈ, પાર્કિંગ, સલામતીના ઉપાયો અત્યારે નક્કી કરવામાં આવી રહ્યા છે. ત્રણસો સિત્તેર કલમને લઈને અત્યારે અમિત શાહનું મોટું નિવેદન સામે આવ્યું. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે અત્યારે અમિત શાહ જાહેરનામું બહાર પાડી રહ્યા છે અને આ દરમિયાન તેમણે કહ્યું કે જમ્મુ અને કાશ્મીર હંમેશા ભારતનો હિસ્સો હતો અને છે અને રહેશે. જ્યારે અહીં આતંકવાદ અને અલગતાવાદનો પડછાયો હતો અને બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ વચ્ચેનો સમયગાળો જમ્મુ કાશ્મીર માટે ઇતિહાસ સુવર્ણ અક્ષરે લખવામાં આવશે. જ્યારે ત્રણસો સિત્તેર હટાવવાનો ઐતિહાસિક નિર્ણય હતો અને હવે અમે એને ક્યારેય પરત આવવા દઈશું નહીં.
તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે આર્મી કમાન્ડરને કહી દીધું કે યુદ્ધ માટે તૈયાર રહે. સમાચાર છે કે રાજનાથના યુદ્ધવાળા નિવેદનની અત્યારે ચર્ચા છેડાઈ રહી છે. રાજનાથસિંહે ગઈકાલે કહ્યું હતું કે આર્મી કમાન્ડરને અત્યારે મેં કહી દીધું છે કે તેઓ યુદ્ધ માટે તૈયાર રહે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના એક મોટા નિવેદનથી અત્યારે યુદ્ધની આશંકા છેડાઈ છે. મીડિયા સાથે વાત કરતા રાજનાથસિંહે જણાવ્યું હતું કે આજે ભૂ રાજકીય પરિસ્થિતિને જોતા મેં સેનાને કહ્યું કે ભારત અને વિશ્વમાં શાંતિ મેળવવા માટે આને આપણે હંમેશા યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ અને આનાથી લોકોમાં અત્યારે ખળભળાટ મચી ગયો છે. આગળ બીજા સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા ઉપરાંત પશુપાલન વ્યવસાયને વેગ આપવા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુઓમાં સિમેન ડોઝની કૃત્રિમ બીજદાન કરવા માટે હાલમાં લેવામાં આવતી ફી છે તે ત્રણસો રૂપિયાથી ઘટાડીને અત્યારે પચાસ રૂપિયા કરવાનો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી લાંબા ગાળે પશુ દીઠ ઉત્પાદકમાં વધારો થશે. જ્યારે સિમેન ડોઝની મહત્તમ પ્રમાણમાં માદા બચ્ચાનો જન્મ થતો હોવાથી પશુપાલકોને નર બચ્ચાના પાલન પોષણનો ખર્ચ ઘટે છે. સાથે જ પશુપાલકો પોતાની પાસે ઉપલબ્ધ ખાણ કે ઘાસચારો ઉપયોગ ફક્ત માદા પશુઓના ઉત્તમ પાલન પોષણ માટે કરી દૂધ ઉત્પાદન તેમજ પોતાની આવકમાં વધારો કરી શકે છે. તો પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસ હતો, ત્યારે હવે દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી વચ્ચે ગુજરાતમાં મોટી જાહેરાત કરવામાં આવી હતી. શિક્ષક ભરતીને લઈને અત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ભરતી પ્રક્રિયા અત્યારે સતત ચાલી રહી છે. શિક્ષકોની ભરતી માટે અત્યારે કેલેન્ડર તૈયાર કરવામાં આવ્યું, તે અનુસાર અત્યારે ભરતી પ્રક્રિયા થશે અને રાજ્યમાં ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તેમજ ટીએટી એટલે કે ટેટ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. જ્યારે અત્યારે સીએમના માર્ગદર્શન હેઠળ અત્યારે તેની કામગીરી ચાલી રહી છે. તો ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો આ વખતે દિવાળી પહેલાં આવવાનો છે. જ્યારે કેન્દ્ર સરકારે આ માટે તૈયારી પણ શરૂ કરી દીધી છે અને ખેડૂતોને લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા પણ જારી કરી અને અંતર્ગત તમામ લાભાર્થીઓને આ મહિને કેવાયસી કરાવવા માટે કહેવામાં આવી રહ્યું છે. જ્યારે અત્યારે કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર અગાઉના સપ્તાહમાં સન્માન નિધિના દેશમાં લગભગ નવ કરોડ ખેડૂતોના ખાતામાં પહોંચ્યો હતો. તો વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ધોરણ નવ અને ધોરણ અગિયારની પરીક્ષા પદ્ધતિમાં અત્યારે મહત્વના ફેરફાર કરવામાં આવ્યા, જેમાં ધોરણ નવ અને ધોરણ અગિયારમાં હાલ વર્ણનાત્મક પ્રશ્નમાં આંતરિક વિકલ્પની જગ્યાએ પ્રશ્નના જનરલ વિકલ્પો આપવામાં આવશે અને ઉપરાંત હેતુલક્ષી પ્રશ્નનો ગુણભાર વીસ ટકાની જગ્યાએ ત્રીસ ટકા કરવામાં આવ્યો અને વર્ણનાત્મક પ્રશ્નનો ગુણભાર એંસી ટકાની જગ્યાએ સિત્તેર ટકા કરી દેવામાં આવ્યો છે.
તો ભારે વરસાદના પગલે અત્યારે શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીના બજેટ ઉપર અસર થઈ છે. માર્કેટમાં અત્યારે ડુંગળી છે તે સાઠ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ. પરવરનો ભાવ અત્યારે સોથી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો, જ્યારે અત્યારે કંકોડાનો ભાવ પ્રતિ કિલોએ એકસો ચાલીસથી એકસો પચાસ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો. જ્યારે ફ્લાવરનો ભાવ અત્યારે સો રૂપિયાથી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો. ગુવારનો ભાવ અત્યારે એંસી રૂપિયાથી સો રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો. કોથમીરનો ભાવ રૂપિયા ત્રણસો અને લીંબુનો ભાવ બસો રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો છે. આગળ બીજા મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં થઈ શકે છે મોટું એલાન. અત્યારે ગુજરાતમાં ભારે વરસાદના કારણે આવેલ પૂરમાં ઘણું નુકસાન થયું છે અને હવે કેટલું નુકસાન થયું છે તે માટે આવનારા સમયમાં કેન્દ્ર સરકારની ટીમ ગુજરાત આવશે અને વહીવટી તંત્રએ અત્યારે નુકસાનનો આંકડો એકત્ર કરવા તમામ વિભાગને આદેશ આપ્યો છે અને આ વિગતો કેન્દ્ર સરકારને મેમોરન્ડમ મોકલશે અને કેન્દ્ર સરકારની ટીમ ત્રણ દિવસ બાદ ગુજરાત આવી રહી છે અને તે ગુજરાતમાં નુકસાનીનો સર્વે કરશે અને આમ સર્વે પછી ગુજરાતમાં મોટી સહાય જાહેર થઈ શકે છે. તો હવે આવતા મહિને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. અત્યારે ઓક્ટોબરમાં ક્રૂડ ઓઇલના ભાવ ઝડપથી નીચે થવાના ધારણા છે, જેમાં અત્યારે વિશ્વના સૌથી મોટા ક્રૂડ ઓઇલ ઉત્પાદક દેશમાંથી એક સાઉદી અરેબિયાએ એશિયામાં વેચાતા લગભગ તમામ ગ્રેડના ક્રૂડ ઓઇલની કિંમતો ઘટાડવાનો અત્યારે વિચારી રહ્યું છે. જેનાથી અત્યારે ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થશે. પાંચમાંથી અત્યારે ત્રણ રિફાઇનિંગ સોર્સે પણ આ અંગે માહિતી પણ આપી હતી. તો વડોદરામાં અત્યારે રોગચાળો વકર્યો. વડોદરામાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ભારે વરસાદના પગલે શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ જતા મચ્છરોનો ઉપદ્રવ વધતા રોગચાળો વકર્યો છે અને હાલ ઝાડા ઉલટીના તાવમાં અત્યારે વધારો કેસ નોંધાયો છે અને દરરોજ ઓપીડીમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. હાલ ઝાડા ઉલટીના બસોથી વધારે કેસ નોંધાયા, તો મેલેરિયાના ચાર, ડેન્ગ્યુના પાંચ નવા કેસ નોંધાયા. બીજી તરફ વાયરલ તાવના સોથી વધારે કેસ નોંધાયા છે. તો સચિને ભારતનું નામ રોશન કર્યું. સમાચાર આવી રહ્યા છે કે પેરિસ ઓલિમ્પિકમાં અત્યારે સાતમા દિવસે શોટપુટમાં ભારતના સચિન ખિલારીએ સિલ્વર મેડલ જીતતા ભારતના એકવીસ મેડલ થયા છે. સચિને પુરુષોના શોટપુટ એફ છેતાલીસ કેટેગરીમાં સિલ્વર મેડલ જીત્યો છે. સચિન છે તે ચાલીસ વર્ષના પોરે ઓલિમ્પિકમાં શોટપુટ મેડલ જીતનાર પહેલો ભારતીય પુરુષ એથ્લીટ બન્યો છે અને તે પહેલાં ઓગણીસો ચોર્યાસીમાં ભારતને આ કેટેગરીમાં મેડલ મળ્યો હતો. સચિને અત્યારે વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયન બે હજાર ચોવીસમાં એશિયા રેકોર્ડ સાથે ગોલ્ડ મેડલ અત્યારે જીત્યો છે. તો આગળ તલાટી કમમંત્રીના મેરિટ લિસ્ટને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હસમુખ પટેલે ટ્વીટ કર્યું છે કે તલાટી કમમંત્રીનું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. જ્યારે ટ્વીટ હાલ ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા લેવાતી વિવિધ પરીક્ષા આપતા યુવાનોમાં વાયરલ થઈ રહ્યું છે, જેમાં વિવિધ યુવાનોએ તેમાં રિપ્લાય કરતા હસમુખ પટેલનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
તો અત્યારે ભારે વરસાદના પગલે નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ તોતેર મીટર ઉપર પહોંચી ગઈ, જેથી નર્મદા ડેમના પંદર દરવાજા બે મીટર સુધી ખોલી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત દરવાજા ખોલી બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું અને પાવર હાઉસ મારફતે પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડ્યું છે. અને સાવચેતીના પગલે નીચાણવાળા વિસ્તારોને અત્યારે એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. અને નર્મદા જિલ્લામાં અત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર ઇંચ જેટલો વરસાદ પણ વરસ્યો છે. તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા, જેમાં તોતેર લાખ રેશન કાર્ડ ધારકો માટે અત્યારે મોટી અપડેટ છે. જેમાં અત્યારે સરકારે નિર્ણય લીધો છે કે હવે રેશન વિતરણ દુકાન બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને પણ જાણ કરવી પડશે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે અત્યારે સાતસો દુકાનો પણ નોંધવામાં આવી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ફરી એકવાર ઘાતક આગાહી સામે આવી, જેમાં જણાવ્યું છે કે ગુજરાતમાં અત્યારે સપ્ટેમ્બરમાં છે તે દસ સપ્ટેમ્બર સુધી વરસાદની સંભાવના છે. તેમણે કહ્યું કે સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં પણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તેમણે કહ્યું કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો અત્યારે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ગુજરાત સરકાર દ્વારા હાઈ રાઇઝ બિલ્ડિંગ માટે પરમિશન આપી દેવામાં આવી છે. ગુજરાતમાં અમદાવાદ, સુરત, ગાંધીનગર અને વડોદરા સહિત ચાર મોટા શહેરોમાં હવે ત્રીસ ઊંચી ઇમારતો ઊભી કરવામાં આવશે. સ્થાનિક સંસ્થા પ્રીમિયમ એફએસઆઈ દ્વારા અંદાજે એક હજાર કરોડની આવક મેળવ્યા છે, જ્યારે અમદાવાદમાં પચીસ, સુરત અને ગાંધીનગરમાં બે બે અને વડોદરામાં એક સ્કાય સ્ક્રેપર બનશે અને એમાં વીસ રહેણાંક, સાત કોમર્શિયલ, બે મિક્સ યુઝ અને એક જાહેર બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવશે. તો વરસાદને લઈને આપણા રાજ્યની અપડેટ સામે આવી. વાત કરીએ તો મહીસાગરના અત્યારે વીરપુર તાલુકામાં ભારે વરસાદના કારણે લાવેરી નદી બે કાંઠે વહેતી થઈ. આ નદીમાં નવા નીર આવ્યા છે, તેથી દરગાહ તરફ જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. વધુમાં ભરૂચ જિલ્લાના વરસાદના કારણે ઝાડેશ્વરથી ભરૂચને જોડતો મુખ્ય રસ્તો પાણીથી ભરાઈ ગયો છે. વધુમાં અત્યારે અરવલ્લીના મોડાસા તાલુકામાં મડાસડા કંપા અને ધોલિયા કંપામાં ભારે વરસાદના કારણે ખેતરોમાં ભારે વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેને લઈને ખેડૂતોએ ખેતરોમાં સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવા માંગ પણ કરી છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં વરસાદ અને પૂર પ્રભાવિત બાર જિલ્લામાં સર્વે પ્રાથમિકતા આપવા સૂચના આપી દેવામાં આવી. સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતના બાર જિલ્લામાં અત્યારે સર્વે ઉપર ભાર મૂકવા જણાવ્યું છે. ખાસ કરીને વરસાદી પાણી ભરાયેલા વિસ્તારમાં વિગતો મેળવવા પણ મંત્રી રાઘવજી પટેલે અત્યારે અધિકારીઓને સૂચના પણ આપી દીધી. આ ઉપરાંત વાત કરીએ તો પોરબંદર, દ્વારકા, જામનગર, ભરૂચ તેમજ આણંદ, પંચમહાલ સહિત વિસ્તારમાં સર્વેને પ્રાથમિકતા આપવા સૂચના આપી દેવામાં આવી છે.
તો હવે ત્રીજી વાર પીએમ બન્યા બાદ અત્યારે મોદી છે તે પ્રથમવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ છે તે સોળ અને સત્તર સપ્ટેમ્બરના રોજ ગુજરાત આવી રહ્યા છે. આમ તેઓ પોતાના જન્મદિવસ વતનમાં હશે અને આ દરમિયાન તેઓ મેટ્રો પ્રોજેક્ટના બીજા તબક્કાનું લોકાર્પણ કરે તેવી શક્યતા છે. અને હાલ પીએમ મોદી આગમનને લઈને તંત્ર હાલ કામે લાગી ગયું છે. તો અત્યારે વરસાદે તબાહી મચાવી, તેત્રીસના મોત અને ચારસો બત્રીસ ટ્રેનો રદ. અત્યારે તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં અત્યારે પૂરની ઝપેટમાં છે. બંને રાજ્યોમાં અત્યાર સુધીમાં તેત્રીસ લોકોના મોત થયા. વરસાદને કારણે અનેક જગ્યાએ અત્યારે રેલવે ટ્રેકને ભારે નુકસાન થયું છે અને ચારસો બત્રીસ ટ્રેનો રદ કરી દેવામાં આવી છે અને એકસો ઓગણચાલીસ રૂટ બદલવામાં આવ્યા છે અને આ દુર્ઘટનામાં કરોડોનું નુકસાન પણ થયું છે. જ્યારે આંધ્રપ્રદેશમાં વીસ એસડીઆરએફ અને ઓગણીસ એનડીઆરએફ ટીમો બચાવ માટે કામગીરી તૈનાત લાગી દેવામાં આવી છે. તો હાઈવે ઉપર બેફામ હંકારતા વાહન ચાલકો સાવધાન થઈ જાવ, કારણ કે અત્યારે મોટર વ્હીકલ્સ એક્ટના સેક્શન એકસો છત્રીસ એનો અમલ કરવાની સૂચના સુપ્રીમ કોર્ટે તમામ રાજ્ય અને સરકારો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આપી દીધી છે. પ્રશાસનોને વાહનોની ગતિનું ઇલેક્ટ્રિક મોનિટરિંગ કરવાની સત્તા મળે છે. હવે હાઈવે ઉપર બેફામ હંકારતા વાહનોનું મોનિટરિંગ થશે. નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહનો સામે કાર્યવાહી કરીને માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવા આ અંગે આદેશ આપવામાં આવ્યો છે.